Hello guys, welcome back to my new video. મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આશા રાખું છું આપ સૌ ખુશ હશો, મજામાં હશો, આનંદમય હશો અને પરિવાર સાથે હશો. પરંતુ ગઈકાલે મને એક ફોન આવેલો કે નિઝામ સર, અહીંયા આવી એક પરિસ્થિતિ ઊભી થઈ છે. ઇન્સ્ટાની અંદર મને મેસેજ હતો કે નિઝામ સર આવો. ગઈકાલે મેં ઇનામને કોલ કર્યો કે ઇનામ, અહીંયા આપણે જવાનું છે. હું અને ઇનામ અમે બંને સાથે મળી અને ગયા, જોયું તો પરિસ્થિતિ ખરેખર ગંભીર હતી અને જે તે વ્યક્તિનો પણ કોલ નહોતો આવેલો, એમના બાજુમાં જે રહે છે, એમના પડોશમાં જે રહે છે, એમનો મને કોલ આવેલો અને એમણે જણાવેલું કે સાહેબ, અહીંયા છે એક બેન જે છે એમને થોડાક સમય પહેલા અટેક આવ્યો. અટેકના કારણે કરી અને એમને એક બ્રેન હેમરેજ થયું છે અને બ્રેન જે હેમરેજ થયું છે એ બતાવવા માટે કરીને પૈસા નથી, ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ છે. જે ભાઈ છે એમના હસબન્ડ એ જે રેકડી ચલાવે છે, થોડી ઓલ્ડ એજના વ્યક્તિ હતા, બેન છે ઓલ્ડ એજના હતા, એમનો જે છોકરો છે એ સેવન સ્ટાન્ડર્ડની અંદર ભણે છે, એણે પણ ખોડે લીધેલો છે. મને કીધું કે અમારે વિડીયો બનાવવો છે. મેં કીધું ના, આપણે વિડીયો બનાવવો નથી. ઇન્શાલ્લાહ જેટલું શક્ય બનશે એટલું હું અને આપણો જે પરિવાર છે એ સાથે મળીને આપણે કામ કરશું અને ઇન્શાલ્લાહ ફરી પાછો હું અલ્લાહની મદદની સાથે આવીશ. આવી તો કંઈક કંઈક ઘણી બધી એવી તકલીફો છે. એ જે હોસ્પિટલે ગયા એ હોસ્પિટલનો જે ખર્ચો છે એમના ઘરની અમુક વસ્તુઓ વહેંચી અને એ હોસ્પિટલનો એમણે ખર્ચો ચૂકવ્યો છે. હવે તમે વિચાર કરો, ઘરની પરિસ્થિતિ ખરેખર કેવી હશે. આવા તો ઘણા બધા દુઃખો છે, ઘણી બધી તકલીફો છે. ક્યાંક કોઈક પાસે ઘણા બધા અઢળક પૈસા છે તો ક્યાંક કોઈકને એમ કહેવાય ને કે દવા માટે પણ પૈસા નથી. તમારા બધાના સૌનો સાથ સહકાર મને જબરજસ્ત મળે છે, એમાં ના નહીં. હજુ ક્યાંક એવી પરિસ્થિતિઓ છે કે આપણે દેખીને અનદેખી કરી નાખીએ છીએ. એમના પાડોશના જે લોકો છે એ સારા કહેવાય. હું જ્યાં ગયો ત્યાં પાડોશના બધા લોકો ભેગા થઈ ગયા અને ઘણી બધી એવી અમુક પ્રકારની મર્યાદા હોય છે કે એ હું વિડીયો થકી રજૂ નથી કરતો. માત્ર જઈ આવું છું, મુલાકાત લઉં છું, વિઝિટ કરું છું, જેટલું શક્ય બને છે એટલું તમારા મારા જેવાને ફોન પણ કરી લઉં છું. કઈ વાંધો નહીં, થોડુંક મારે શર્મિંદા થવું પડશે તો શું ફરક પડી જાય. એ કહેવાય ને કે એક મીડિયેટર તરીકે હું એક સારું એવું કામ કરી શકું છું તો મારી ફરજમાં આવે છે, થોડીક એવી સલાહિયત આપી છે તો મારી ફરજમાં આવે છે કે હું એનો ભરપૂર ઉપયોગ કરું, ક્યાંક કોઈકને ઉપયોગી નીવડું. અગાઉનો આપણો ઓવેશભાઈનો એક વિડીયો તમે જોયો છે, એની અંદર માશાઅલ્લાહ અત્યારે અઠ્યાવીસ ત્રીસ હજારની આસપાસની રકમ જમા થઈ છે. કોઈ પાસે ગયો નથી, બે ચારને ફોન કર્યા હતા, પણ ફોન કર્યા તો મને જવાબ એ પ્રકારના મળ્યા ને કે મને એવું થયું કે હવે ફોન ન કરવો બેટર એમ. હા, પરંતુ કઈ વાંધો નહીં, ચાલે રાખે. તો દરેકની પોતપોતાની એક અલગ પ્રકારની મેન્ટાલિટી હોય છે, આપણે એમાં નથી પડવાનું, પરંતુ આપણે આપણું કાર્ય સદંતર અને સખત ચાલુ રાખવાનું છે. અને જ્યાં જ્યાં તમને પણ આવા લોકો દેખાય છે, જ્યાં જ્યાં આવી પરિસ્થિતિ ઊભી થાય છે, તમે એમ કહેશો કે નિઝામ સર કોના ઘરે ગયા હતા, તો ચોક્કસપણે એમનું નામ નહીં પૂછશો. અને જે લોકો વિડીયો જુએ છે, જેનો મને ફોન આવ્યો હતો, જેને મને ઇન્સ્ટામાં મેસેજ કર્યો હતો, એ પણ મેસેજની અંદર કશું નહીં કહીએ, કારણ કે એનાથી આપણે એને ઉઘાડી નથી પાડવાનું. એની પરિસ્થિતિ છે, એની મજબૂરી છે, અને મજબૂરીને કહેવાય ને કે આપણે એને શર્મિંદા નથી કરવા એ મજબૂરીને ધ્યાનમાં રાખીને, જેથી કરીને જેટલું શક્ય બને, જે કંઈ પણ તમારી આજુબાજુના વિડીયોના માધ્યમથી ખાલી મારે એટલું જ કહેવું છે કે આજુબાજુમાં ઘણા બધા લોકો દુઃખી છે, ઘણી બધી પરિસ્થિતિઓ છે. આપણે સુખ સમૃદ્ધિની સાથે જીવીએ છીએ અને ક્યાંક એવા છે કે સુખ સમૃદ્ધિ તો વાત દૂરની રહી, ઘરની અંદર ખાવાના પૈસા નથી, આવી પોઝિશનો છે. હું ગયો છું, મુલાકાત લીધી છે મેં જાતે જઈ જઈને દરેક જગ્યાએ. એ લોકો પણ એવું માને છે કે અહીંયા નિઝામ થકી આપણાને કંઈક બેનિફિટ થઈ શકે એમ છે, એટલા માટે એ લોકો મને કોલ કરે છે. અલ્લાહના ફઝલો કરમથી એ લોકોને એક આસ જાગી છે કે અહીંયાથી કંઈક કંઈક અમારું ફાયદો થઈ શકે છે, કંઈક અમારું સારું થઈ શકે છે, કંઈક નાની અમથી મદદ મળી શકે છે. હું પણ એટલો સક્ષમ વ્યક્તિ નથી, ઘણા વિડીયોની અંદર પણ મેં કીધું છે કે ભાઈ હું પણ એટલો સક્ષમ વ્યક્તિ નથી કે જેથી કરીને ઓન the spot કાર્ય કરી શકું ઇન્શાલ્લાહ. અને બહુ દિવસો દૂર પણ નથી સક્ષમ થવા માટે. એક દિવસ ચોક્કસપણે આપણે બધા સાથે મળીને સક્ષમ થશું, બધા સાથે મળીને દરેક લોકોની હેલ્પ કરશું ને આશા એવી રાખું છું કે અલ્લાહના ફઝલો કરમથી બધા લોકો સક્ષમ થાય, ક્યાંય કોઈને તકલીફ ના આવે, ક્યાંય કોઈને દુઃખ ના આવે, જે બીમારીઓ છે એ બીમારીઓથી એ લોકો દૂર થાય. પરંતુ પરિસ્થિતિ ક્યાંક એવી હોય છે કે માણસને ઝંઝોડી મૂકે છે, પરિસ્થિતિ એવી હોય છે કે એ બિચારાને એ કહેવાય ને કે એ જીવનમાંથી બેકાબુ બનાવી દેતા હોય છે. જોયું છે દુઃખો ઘણા બધા પ્રકારના એવા જોયા છે, મેં મારી પોતાની લાઈફમાં પણ ઘણા બધા પ્રકારના દુઃખો જોયા છે. પરંતુ કહેવાનો મતલબ એવું છે કે તમારી આજુબાજુની અંદર તમે જાઓ યાર, જુઓ પરિસ્થિતિ કંઈક બહુ વિકટ ચાલી રહી છે, અંદર ખાને કેટલી ડેન્જર ડેન્જર પરિસ્થિતિઓ ચાલી રહી છે. આજ હું આજ હું એટલા લોકો સાથે જોડાયેલો છું, મારો વિડીયોઝ એટલા બધા લોકો જુએ છે, જેથી કરીને ચલો માની લો કે એમાં દસ ટકા લોકોને પણ જો ફરક પડે છે ને તો મારું વિડીયો બનાવવું, મારું આ કંઈ પણ કેવું એ સાર્થક છે. બીજું ખાસ એ કે ઉવેશભાઈનો જે આપણે વિડીયો બનાવ્યો હતો એની અંદર અઠ્યાવીસ ત્રીસ હજાર જેવી રકમ જમા થઈ ચૂકી છે. અગાઉ પણ એક જગ્યાએ મુલાકાત ગયો હતો, એ ભાઈ માટે પણ આપણે રકમ જમા કરવાનું ચાલુ કરી દીધું છે. આજે ત્રીજા બેન છે, જે બેનને બ્રેન હેમરેજ થયું છે, સાતમ આઠમ પછી એને હોસ્પિટલે બતાવવા માટે જવાનું છે જન્માષ્ટમી પછી, તો એના માટે કરીને પણ આપણી મહેનત ચાલુ થઈ ગઈ છે. અને ઇન્શાઅલ્લાહ જેટલું શક્ય બનશે એટલું વધુ ને વધુ આપણે મહેનત કરીશું. અને તમે જે ગામની અંદર રહો છો, જે શહેરમાં રહો છો, ગુજરાતના કોઈ પણ ખૂણામાં હોય કે મહારાષ્ટ્રના કોઈ પણ ખૂણામાં હોય કે પછી સપોઝ કોઈ પણ રાજ્યની અંદર ગુજરાતી સમજમાં આવતી હોય અને તમે જોઈ રહ્યા હોય અને એવી પરિસ્થિતિ છે, તો આપણે ત્યાં સુધી પહોંચીશું. ત્યાં સુધી પહોંચીને એટલું જેટલું શક્ય બનશે એટલી સેવાઓના સેવાઓ આપણે કરવાનો પ્રયત્ન કરીશું. અને બીજું ખાસ એ કે આ વિડીયોના માધ્યમથી જેટલા લોકો મારી સાથે જોડાવા માંગે છે ચોક્કસપણે બધા કમેન્ટ કરી દો. એક સારું અમથું એક ગ્રુપ બનાવીએ જેથી કરી અને તમામ લોકો સુધી, મારા એકલાની પણ મર્યાદા હોય છે તમામ લોકો સુધી પહોંચવું, એટલે એક આપણે આખી ટીમ બનીએ, ટીમ બનીને કાર્ય કરીએ. તમે કોઈ પણ શહેરમાં રહ્યો છો, કોઈ પણ કસબામાં રહ્યો છો, તમે કોઈ પણ ધર્મમાંથી આવો છો, તમે કોઈ પણ જ્ઞાતિમાંથી આવો છો, તમે ક્યાંયથી કોઈ પણ કુળમાંથી આવો છો, કંઈ ફેર પડતો નથી. માનવી માનવ થાવ તો ઘણું.
એ ઉદ્દેશ્યથી આપણે ચાલીએ, તમામ લોકોને મદદરૂપ બનીએ. તો મિત્રો, આજુબાજુની અંદર તમારે જેટલા પણ લોકો હોય એ બધાને મદદરૂપ થતા રહેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો અને ખૂબ પ્રગતિ કરો. બાય બાય, આવજો.